ખાલી થઈ ગયો.
જય માતાજી, જય માતાજી. ભાલનો ભમરો, જય માતાજી, જય માતાજી. ભમરાભાઈની ટીમ હાજર. નમસ્તે નમસ્તે, જય માતાજી વાલા, જય માતાજી. કેમ છો, મજામાં? અમારી ભમરાભાઈની ટીમ અબોલ જીવની સેવા કરતી ટીમ છે, એવું છે ભાઈ. ખૂબ ખૂબ સારું ભાઈ, સેવાનું કામ છે ભાઈ, તો સારામાં સારું કહેવાય. હા, એવડા એનો વ્યવહાર નીકળે સારું છે આમાં.
ન આપણે ગમે ન આવતું આમ.
વ્યવહાર ન હોય, વ્યવહાર કરાવવો પડે.
મોનિકા તો પણ કરાવવાનું.
હા, કોઈ કોઈ એવું ગખ છે આમ છે. તમારે આવ્યા
કી લેવાનો, ઓલો કુર્તો લેવાનો, લેગી લેવાનો, બ્લોક ન લો, ઓલું જીન્સનું પેન્ટ ઓલામાં જ કાઢ લઈશ. આમાં કંઈ નીકળ્યું નહીં હો. પાછો એકવાર જોઈ જવું, આ તો મારી જવું. જય માતાજી વાલા, જય માતાજી. તો ઓલું કરવાનું નથી?
એ કરવાનું, આ કરવાનું છે.
પેલા એક ગમે કર, ઓલો ના બે ના.
કયું એ તો સાતમાં વાગે છે.
જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી. લાઈક પેલી લાઈક ડન છે, ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, અભિનંદન. જય માતાજી, જય માતાજી. બીજી લાઈક ડન સાથે જય માતાજી. બીજી છે. જય માતાજી, જય માતાજી. રમેશભાઈ જય માતાજી, જય માતાજી, જય સોમનાથ મહાદેવ મહાદેવ.
મારે કરવાનું
જય માતાજી. કલ્પેશભાઈ,
શું હોય કરવાનું?
કલ્પેશભાઈ ભમરા વાલા, જય માતાજી, જય માતાજી. લાઈક ડન ભાઈ, લાઈક ડન. રમેશભાઈ કેમ છો બધા મજામાં? મોજે મોજ મારા, મોજે મોજ, રોજે રોજ. હા વાલા, હા, મોજમાં જ રહેવાનું હોય વાલા.
ઘરમાં વપરાતી વસ્તુઓ મળશે આપણી પાસે, એવું છે ભાઈ રમેશભાઈ? ગામનું નામ કહેજો રમેશભાઈ, ભૂલાઈ ગયું છે ઓલા. રમેશભાઈ, ગામનું નામ કહેજો. હા ભાઈ, નામ નથી એના વ્યવહાર એમ નામ કરાવી નાખવાનું બસો રૂપિયા. એટલે નીકળ્યું હોય ઠેઠ છેલ્લે, ખાવ છેલ્લું નામ છે, ગામનું નામ સહિત છે. ડિયાભાઈ મંજીભાઈ સરવૈયા, લીંબાળા, બસો રૂપિયા. પછી આમાં નામ કદાચ ન હોય તો પછી આપણે અહીંયા કાર્ડ આવ્યું છે એટલે બસો રૂપિયા પછી કરાવવું જ પડે, આ તો છે.
ગ ગ ગ ગ ગ ગ ગ શું છે લખ્યું ભાઈ? ગામનું નામ કહેજો રમેશભાઈ, ગામનું નામ કહેજો. અને બીજા કોનું જોવાનું છે? કોઈનું નહીં,
બીજા કોણ એક છે.
બીજા કોઈનું છે નહીં. ગીર સોમનાથ, હા આવી ગયું, આવી ગયું યાદ, મગજમાં આવી ગયું. ગીર સોમનાથ તો આગું પડે જાય આપણે, નકર હમણાં આઈને હોય તો કે કોન્ટેક્ટ કરે રાજકોટ બાજુ.
હમ.
ઘરમાં વસ્તુ બધી, આ વાસણ બધી વસ્તુ વપરાતી વસ્તુનું આઈને કરો કંઈક હોય તો હમણાં થાય એમ, એ તો સેટું પડી જાય અમારે. કેમ ભૂલાઈ ગયું ભાઈ? આમાં ભૂલાઈ જાય ભાઈ, અત્યારે મગજ છે ને બધું મેમરી આમ ખાલી થઈ ગઈ લગ્ન ગાળામાં. હમણાં લગ્ન ગાળામાં અળિયા અડી છે એટલે એવું થયું ભાઈ. રાજકોટમાં મળી જતું હોય તો ભાઈ. હા ના, એવું એ તો બરોબર છે, રાજકોટમાં તો મળી જતું હોય, પણ હવે જાણેતાનું એક બીજું ના હોય તો એટલામાં કંઈક જવા થાય ને. ઘરમાં આપણે સાબુ વાપરીએ છીએ, શેમ્પુ, તેલ, હા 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 એ તો સમજાઈ ગયું. પણ હવે આ બાજુ રાજકોટ બાજુ કે એટલામાં હોય તો કે આપણે ગમે ત્યારે જવા થાય, કોઈને કહેવા થાય, એ તો થોડુંક સેટું પડી જાય, એવું થાય ને. ટૂથબ્રશ છે, હા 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 એ તો સમજાઈ ગયું, બધી વસ્તુ જે કંઈ ઘરમાં વપરાતી હોય. હા હા હા, શેમ્પુ, તેલ, બધી વસ્તુ, હા હા.
કોઈ પણ કામ કરવું હોય તો એ કરી શકે એવું નથી કે નહીં? કેમ કોઈ પણ કામ કરવું? ક્યાંની વાત કરો છો? રાજકોટની વાત કરો છો રમેશભાઈ? રમેશભાઈ જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી વાલા, કેમ છો મજામાં? ધનજીભાઈ મકવાણા ને બરોબર જ છે ને? ઇંગ્લિશમાં બહુ આવડે છે, થોડું થોડું આવડે છે.
કન્યાને પહેરવું છે,
લાઇક સાથે ભાઈ, ભલે, ઓકે ભાઈ, આભાર આભાર. હા,
કન્યાને પહેરવું છે.
શું છે? લેપટોપ છે સોલી છે?
હમ
લેપટોપ છે સોલી છે?
ચેકઅપ
હા હા ભાઈ, હા હા. એમ હું ઇંગ્લિશ આપણને ઓછું ભાવે દેશી માણાને, Gujarati પાછું ફાવે.
ક્યાં છે?
કોના કોના એક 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 ના ભરીએ તો બધાના ન ભરતી, એમ પછી ભૂલી જાય.
મારા ભરું છું ત્યારે.
હા, તેમાં બ્લાઉઝ ભરાઈને મૂક્યા હતા, તેમાં મૂકવાના શું ખબર, ઓલા પેલા મૂકવાના છે.
ક્યાં ઠેલા?
ઓલા
એમાં મેં કહ્યું એમાં બીજું કંઈક છે કચરો.
અરે નવા બ્લાઉઝ દેખાય ને.
હાલ કરે ભાઈ એમ જ હોય, હાલ્યા કરે ભાઈ એમ જ હોય એમ ને. હા,
એક ઠેલા મૂક્યા છે મને ખબર, પણ કયા ઠેલા મૂક્યા એ નથી ખબર.
તમારા બધાને અડધા મગજ છે. ઉતારવાનો છે એમાં તો લગભગ કપડાં તમે બોલ્યા છે આ નાના નાના કાઢી નાખ્યા બધા એ છે. ઉતારવો હોય તો જોઈ દઉં. લાઈક કોમેન્ટ કરજો વાલા, કોમેન્ટ કરતા રહ્યો, કોમેન્ટ કરતા રહ્યો. કોમેન્ટ બંધ થઈ ગઈ ભાઈ.
કોમેન્ટ ચાલુ રાખો પેલા, કોમેન્ટ ચાલુ રાખો, કોમેન્ટ બંધ થઈ ગઈ હાવ. એમાં ગોતે આમાં જોવું શું જોઈ દઉં? આમાં જોવું જોઈ દઉં.
એમાં જોવું જોઈશે લગભગ. હા,
આમાં કે આમાં શું છે?
એમાં જ વીજના બીજા ગાભા છે. આ પેણી પહેરવું છે, કેમ કરશે? હા, તમે પૂછી જો, આમને તમે નાખે ને તમારે દસ કાંઈ ના. અને આમાંય નવા બધા તો.
આમાં તો બધા ગાભા છે.
હે, એવું છે તો મેળા બ્લાઉઝ છે ને કહેવાય.
તો જોવું જ આપણે.
આમાં ટૂંકો નહીં, આમાં થવા ન જોયું હોત તો.
બધું જૂના ભરીને મૂક્યો ને આ કઈ ખબર જ નહીં, નવા ને જૂના બધા ભેગા કરવા. સુંદરી ને એવી આમાં મૂકી છે.
એ આમાં ઓલામાં મેક દે. જો હે ને શ્રેયાન ઓલામ છે, સુંદર રાખી છે બહાર ગઈ પાછળ.
સુનિયા ને એવું છે.
એમાં લગભગ તો નહીં હોય તો જોઈએ.
બધા એસઆર ને એવું લાગે હોય નથી.
મેં દઉં પાછો તો.
હમ
જય માતાજી, જય માતાજી.
આમાં બીજો વખત ખબર છે.
કઈ
એવડે એ બેઠા એ
ચાલો, આ મેકવી, આમ મેકો એટલે આમ મેકવી.
લગન લગન કરીને તો મગજ ખાઈ ગઈ છે.
એટલે આખા બધા ઠેલા બ્લાઉઝ નાખ્યા.
હે હા હા એક ઓલામાં એક પેલામાં નાખ્યા. આ સિનિયાનું જો આવું આવું કે તો
ભૂરીનું ભૂરીનું નથી કે સ્નેહાનું હતું.
છે આખું ગાડું આમ પલટાઈ ખજાના એટલો એમ.
હમ ના ના દાદા, હાલો, ના ઘરે રાજકોટ. કઈ એમાં ભેગી છે લગભગ રહી ગઈ છે ભેગી. ઓ એટલે દીદી છે એમાં ઠેલીમાં હારે દીદી મારે રેપમાં હું બસ આની આવ્યો તો એ મુકાત બધું દીધું ને તો એમાં ભૂલાઈ ગઈ છે, એમાં લખી હતી. હું કંકોત્રી કંકોત્રી મારી પાસે નથી, મુકા હારે છે. મુકા દીધી હતી, મુકા પાછી લઈને દીધી ને બધું. ના, કોઈ નથી. એટલે કંકોત્રી પણ મારે હારે કે લખેલી, હું હારે રાખતો હતો, પણ મારી થેલી મારી હતી ને તો પછી થેલીમાં મારે લેવાની છે, ભૂલાઈ ગયું. મને સાંભળતો જ બહુ, મેં કીધું લેતું જ જવું પડશે આ તો, પણ તોય ભૂલાઈ ગયું. ના ના, એવું એ તો વ્યવહાર છે ખાલી ઓટો.
પેડવાનું ક્યાં
મને ન થાય.
ના થાય, આ રાખવાનું તો બાદ કેમ આમનું બગાડ્યું કા?
તો તો પહેરી લે તું તો જ ખોટી ઓલી કુર્તીને ખર્ચો ન કરાવે.
હા,
અને આ બાયું કાઢી નાખવી છે, હવે નીકળે નહીં, હવે તો હામુકનું ભૂંડું કરી નાખશે.
હવે નો હાલે ભાઈ. હા, હવે હાલે. હા, હવે તમે બીજ પેકી રાખશે.
દોરી નાખી તો થાય.
દોરી નાખી થાય હશે વાત છે, જોઈ જોઈ દોરી નાખી.
તો મારે ઓલી વ્હાઈટ કુર્તી નથી પહેરવી, આ બરોબર છે.
એ આપણે ઓલી કંકોત્રી બીજી કઈ આમાં છે ગાડીમાં?
હા,
કહું બાપુ કંકોત્રી કઈ ભૂલાઈ ગઈ આમાં પાછું એ કે
તે આપણે એમાં ક્યાં કંકુતરી એમાં છીએ બીજા
એ લખેલી હતી, ઓલી ઠેલી મારી હતી આપણે
બીજી આપણે લાયા જ નહીં કંકુતરી.
તો આપણી કંકોત્રી ક્યાં?
આપણે નહીં, બાપુને બાપુની લખીને દીધી, ઠેલી હતી. મેં કીધું હમણાં જવા ટાણે ગાડી મેં કીધું તો મૂકો, હારે દીધી, ભૂલાઈ ગયું.
એ કેમ થયું?
ત્યાં પોરકા બે નથી ચડતા એટલે.
મારે ઓલું ફિટ કરાવવાનું છે, ઓલું લીલું.
હમ તે એ બહાર કાઢ્યું મેં.
આ હું ફૂલે કામ પહેરવાની હો. વળી મારો ધોળી કુર્તીનું મેળ ન આવ્યું ને તો આ આના વગર રહીશ.
અને આ હાડી, હાડીને ફૂલ છેડા કરવાના. માર બધું હે ને મમ્મી, એકમાં આ મને થઈ રે, પણ આમાં બાયું લગાવી દે ને.
હમ બાયું એમાં ન હોય, બાયું જ નથી તો ક્યાં મારે ગોતી બાયું?
ના મમ્મી, આમ નામ નો મજા આવે. હા, પણ એટલે હતી કાઢ નાખી છે જાડીએ,
એના સભ્ય નાખી જ નથી,
એમને એમ નો મજા આવે.
એને એમને એમ જ પહેર્યું હતું, બાયું એને નાખી જ નથી. બે બ્લાઉઝ જડતા નથી. હે ભગવાન,
ઓ મેં આ જાડી પહેરો ને તો હું એક જ કર કાઢ ને.
હે
હેના બ્લાઉઝ નથી મળતા
હાડી ના
તો હાડી આમાં નથી બ્લાઉઝ, બધા એક હારે હતા.
એમાં હા તો ઈ જ ગોતું છે ભાઈ હતા, ઈ જ નથી જડતા.
એ તે દી અમે આયા જ નતું તો બધા.
આ તો બધા વચમાં રહ્યા કરતા ભાઈ બેન હોય. આ તમારે એકને રાખવા છે?
હમ
હા,
હા, એક ઓલું બ્લાઉઝ રાખજે, લીલું હતું,
કયું લીલું દી ને આવ્યું આમ ક્યાં ક્યાં ગયું?
પણ આ તો રાખ ને, આ બ્લાઉઝ તો સારું નથી.
દઈ દો તો બા ને બા દઈ.
ના ના, આ લીલું જ રાખ. આ હારા હે તો રાખ, બીજા ચાલે ને બીજા કાં છે? આ હારા નથી કઈ ને પહેરી એટલે હારા જ લાગે.
હા, કૃષ્ણ લાલ બ્લાઉઝ સારા લાગે, કાંઈ નથી
આ એક બીજા થોડાક ઉતાર લેવા પડે, બાકી પહેરે છે.
ના ના બધું
હા, એમ આ રાખીએ, બાકી હવે
ધીમે ધીમે સાઈડમાં જૂની થઈ ગઈ ફૂટી ગયું
કાંઈ તો ચાલે તો ઠોકતા.
એને તમે પહેરવા તાર મમ્મીને પહેરવા કામીને લાવી બધા જાય.
મારે બ્લાઉઝ તો ગોતવું પડશે ને ઓલું કર.
હા તો એ બધું ગોતીને બધું એમાં કાંઈ નથી, હવે એમાં ન ખોલે.
અરે જાડી તે ત્યાં
અરે મેં અત્યારે જ બધું એ મૂક્યું, આખો ટક ખાલી કર્યું.
હોય જ નહીં.
હા.